શિક્ષક દિવસ નિમિત્તે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં સારસ્વત સાથે પ્રેરણા સંવાદના પ્રથમ મણકાનો પ્રારંભ કરાયો. શિક્ષકોએ મુક્ત અને મુખ્યમંત્રી શ્રી સમક્ષ પોતાના અનુભવો શેર કર્યા. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે આગવું યોગદાન, વિશિષ્ટ કાર્ય કરનાર વિવિધ 19 જિલ્લાના અંતરિયાળ વિસ્તારના 37 શિક્ષકો સારસ્વતોને તેમના નિવાસસ્થાને આમંત્રિતે પ્રથમવાર પ્રેરણા સંવાદ યોજ્યો. સૌ શિક્ષકોને સન્માનપત્ર આપી સન્માનિત કર્યા. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં શિક્ષકની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ હોવાની વાત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું. આ પ્રસંગે માહિતી નિયામક શ્રી KL Bachani તેમજ શિક્ષણ મદદનીશ શિક્ષક અને આચાર્ય શ્રી આ સંવાદમાં સહભાગી થયા. ખેરાલુ તાલુકાના વિઠોડા અનુપમ પ્રાથમિક શાળાના શિક્ષક આદિત્ય દરજીનો પણ સમાવેશ થતા શિક્ષણ આલમમાં આનંદ વ્યાપ્યો હતો. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.